આજે આપણે સમાજશાસ્ત્રની blueprint પ્રમાણે બોર્ડમાં જે ધોરણ બારની પરીક્ષાને સમાજશાસ્ત્રના પ્રકરણ બોર્ડમાં જે પૂછાવાનું છે, જેના માર્ક ગુણો કઈ રીતે છે, એ આજે આપણે જોશું. તો શરૂઆતમાં એ અને બી વિભાગ, જે એક ગુણનો હોય એ ત્રીસ ગુણ જેના રોકડિયા ગુણ છે એ પાસ થવા માટે. બીજું કે પ્રકરણ વાઇઝ, ચેપ્ટર વાઇઝ કયા ચેપ્ટરમાંથી, કયા એકમમાંથી કયા બે ગુણનો પ્રશ્ન, ત્રણ ગુણનો પ્રશ્ન અને પાંચ ગુણનો પ્રશ્ન કયા પ્રકરણમાંથી પૂછાશે એના વિશે આજે સમજ મેળવીશું. બે ગુણનો પ્રશ્ન છે, બે ગુણના પ્રશ્નો બે પૂછાશે, એના ચાર ગુણ. પછી પ્રકરણ નંબર બે માં એક ગુણનો બે ગુણનો પ્રશ્ન એક પૂછાશે. પ્રકરણ નંબર ત્રણમાં બે ગુણના બે પ્રશ્નો પૂછાશે. પ્રકરણ નંબર ચારમાં બે ગુણના બે પ્રશ્નો. પ્રકરણ નંબર પાંચમાં બે ગુણના બે પ્રશ્ન. પ્રકરણ નંબર છ માં બે ગુણનો એક પ્રશ્ન. પ્રકરણ નંબર સાતમાં બે ગુણનો એક પ્રશ્ન. પ્રકરણ નંબર આઠમાં બે ગુણનો એક પ્રશ્ન. પ્રકરણ નંબર નવમાં બે ગુણનો એક પ્રશ્ન. પ્રકરણ નંબર દસમાં બે ગુણનો એક પ્રશ્ન. તો બે ગુણના પ્રશ્ન તમારે પ્રકરણમાંથી જે મૂળ પ્રશ્નો પૂછાય એમાંથી દસ લખવાના હોય, ચૌદ પૂછાય દસ લખવાના હોય, તો પ્રકરણ નંબર એક માંથી કઈ તૈયાર કરવાના, પ્રકરણ નંબર ચાર, પ્રકરણ નંબર ત્રણ, પ્રકરણ નંબર નવ, આમાંથી પણ કદાચ ક્યારેક બે ગુણનો પ્રશ્ન બે પૂછી શકે. તો આટલા પ્રકરણ તમે તૈયાર કરશો તો તમારે પાસ થવા માટે એકદમ સરળ થઈ જશે. હવે ત્રણ ગુણના પ્રશ્નો જોઈએ આપણે, તો ત્રણ ગુણના પ્રશ્નો કયા એકમમાંથી પૂછાશે? તો ત્રણ ગુણના પ્રશ્નો પ્રકરણ નંબર એક માંથી બે પ્રશ્નો પૂછાય, જેના થઈ જશે છ ગુણ. પ્રકરણ નંબર બે માં બે માં ત્રણ ગુણનો એક પ્રશ્ન. પ્રકરણ નંબર ત્રણમાં પ્રકરણ નંબર ત્રણમાં ત્રણ ગુણના બે પ્રશ્નો. પ્રકરણ નંબર ચારમાં પણ ત્રણ ગુણના બે પ્રશ્ન. પ્રકરણ નંબર પાંચમાં પણ ત્રણ ગુણનો એક પ્રશ્ન. પ્રકરણ નંબર છ માં ત્રણ ગુણનો એક પ્રશ્ન. પ્રકરણ નંબર સાતમાં પણ ત્રણ ગુણનો એક પ્રશ્ન. પ્રકરણ નંબર આઠમાં પણ ત્રણ ગુણનો એક પ્રશ્ન. પ્રકરણ નંબર નવમાં પણ ત્રણ ગુણનો બે પ્રશ્ન. પ્રકરણ નંબર દસમાં પણ ત્રણ ગુણનો એક પ્રશ્ન. તમારે માત્ર પ્રકરણ નંબર ત્રણ ગુણના પ્રશ્નો, પ્રકરણ નંબર બે, પ્રકરણ નંબર ત્રણ, પ્રકરણ નંબર ચાર અને પ્રકરણ નંબર આઠ, આ આઠ પ્રશ્નો તો આ થઈ ગયા. એટલે એના પછી આપણે બે ગુણના ગમે તે ચેપ્ટર, તમને જે ચેપ્ટર સરળ પડે એમાંથી તમે ત્રણ ગુણનો પ્રશ્ન એ મૂળ દસ લખવાના હોય તો તમે આમાંથી આઠ તો આ પ્રશ્ન થઈ ગયા અને એ ગમે તે ચેપ્ટર તમને સરળ પડે એમાંથી તૈયાર કરી શકો. હવે પાંચ ગુણના પ્રશ્નો જોઈએ તો પાંચ ગુણના પ્રશ્નો.